ગલગોટો મેં ચૂંટી લીધો. સુરતમાં વૃદ્ધાશ્રમ વડીલોએ અનાથ દિવ્યાંગ બાળકો સાથે ગરબા ગાઈને ખુશી વહેંચવાનો પ્રયાસ કર્યો છે. ઉજવણીમાં બા દાદા, અનાથ બાળકો, મંદબુદ્ધિના બાળકો, એચઆઈવી ભૂલકાઓ, કેન્સરગ્રસ્ત બાળકો, દિવ્યાંગ બાળકો વંચિત ન રહી જાય તે માટે હેલ્પિંગ હેન્ડ પરિવાર દ્વારા ખુશીઓને વહેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગલગોટો મેં ચૂંટીને લીધો. સુરતમાં વૃદ્ધાશ્રમ વડીલોએ અનાથ દિવ્યાંગ બાળકો સાથે ગરબા ગાયા અને ખુશીઓ વહેંચવાનો પ્રયાસ કર્યો છે. હાલ પવિત્ર નવરાત્રિની ઉજવણી જોરશોરથી ચાલી રહી છે, ત્યારે આ ઉજવણીમાં બા દાદાઓ, અનાથ ફૂલડાઓ, મંદબુદ્ધિ બાળકો, એચઆઈવી ભૂલકાઓ, કેન્સરગ્રસ્ત બાળકો, દિવ્યાંગ બાળકો વંચિત ન રહી જાય તે માટે હેલ્પિંગ હેન્ડ પરિવાર દ્વારા ખુશીઓને વહેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અડાજણના જીવન વિકાસ ટ્રસ્ટ હોલમાં સપ્તરંગી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગલગોટો મેં ચૂંટીને લીધો સહિત ગરબાના તાલે સૌ કોઈ ઝૂમ્યા હતા. ગરબા રમનારાઓએ પોતે પણ સમાજનો અભિન્ન હિસ્સો હોવાનો ગર્વ લેતા અલગ અલગ તાલે ગરબાના સ્ટેપ્સ કર્યા છે. સોનલ શેઠ માસ્ટરે કહ્યું કે અમારી સંસ્થા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમના બાળકો સહિતને એકઠા કરીને તેમની સાથે નવરાત્રિની ઉજવણી કરી છે. 300 જેટલા લોકોએ એક સાથે મા આદ્યાશક્તિ અંબે માની આરાધના પર્વ એવા નવલા નોરતાની ઉજવણી ખૂબ ઉત્સાહપૂર્વક અને ધામધૂમપૂર્વક કરી છે.
મારું નામ સોનલ શેઠ માસ્ટર છે. હેલ્પિંગ હેન્ડ્સ ફાઉન્ડેશન surat કરીને અમારું એનજીઓ છે, જેમાં અમે વૃદ્ધ બા દાદા માટે અને દિવ્યાંગ બાળકો માટે, ઓર્ફનેજ કિડ્સ માટે એવી રીતે વર્ક કરીએ છીએ શેલ્ટર હોમમાં બધે. તો આજે અમે એક સપ્તરંગી નવરાત્રિ કરીને એક ઇવેન્ટનું આયોજન કર્યું છે, જ્યાં અમે બધી ટાઈપના બાળકોને બોલાવ્યા છે. જેવી રીતે અંધ બાળકોને પણ બોલાવ્યા છે, દિવ્યાંગ બાળકોને પણ બોલાવ્યા છે, ઓર્ફનેજ કિડ્સને પણ બોલાવ્યા છે, બા દાદાને પણ બોલાવ્યા છે. બધા ઓલ્ડ એજ હોમ્સમાંથી બા દાદાને પણ બોલાવ્યા છે અને આજે એક અનોખી તરીકેથી અમે લોકોએ એક નવરાત્રિનું સેલિબ્રેશન કર્યું છે.
કેટલા લોકો અંદાજે આખા જોડાયા છે આ કાર્યક્રમ?
એટલે આ અમારા જે કામમાં 250-300 જણ અમારા સાથે છે. આ બધા અમે લોકો બધા બાળકો સાથે, બા દાદા સાથે ને અમે બધા સાથે, આખું હેલ્પિંગ હેન્ડ્સ પરિવાર સાથે મળીને અમે લોકો બધા 300 જણ છે.
મારું નામ રૂપા શાહ, હું હેલ્પિંગ હેન્ડ પરિવારની એક સભ્ય છું.
આ નવરાત્રિ પર્વમાં એક દિવ્યાંગ અને એસઆઈવી ગ્રસ્ત બાળકો માટે કાર્યક્રમ ક્યાંથી વિચાર આવો અને કોના દ્વારા સમગ્ર આયોજન?
અમારા સોનલ મેમનું એ સપનું હતું કે મારે બધા જ બાળકોનું સાથે કંઈક કરવું છે અને એમાં બા દાદા ચૂકાવા ના જોઈએ, એટલે અમે નવરાત્રિ પ્રસંગ નક્કી કર્યો કે જેમાં અમે મંદબુદ્ધિ બાળકો, એચઆઈવી બાળકો, કેન્સરગ્રસ્ત બાળકો, અંધજન બાળકો, દિવ્યાંગ બાળકો અને અનાથ બાળકો, એની સાથે સાથે બધા જ વૃદ્ધાશ્રમના મા બાપો, એ બધાને જ બોલાવ્યો છે અને આજે નવરાત્રિનું સેલિબ્રેશન કરાવીએ છીએ.
તમે પણ પોતે ગરબા રમવામાં મગ્ન થઈ ગયા અને જે સ્માઇલ કઈ રીતની આખી જોઈ રહ્યા હતા તમામ?
દિલથી ખૂબ જ ખુશી થાય છે કે આટલા બધા લોકોના ચહેરા ઉપર ખુશી લાવી શકીએ છીએ, એનો ખૂબ જ આનંદ છે. અને અમારા સોનલ મેમનું સપનું, બધું જ સપના સાકાર કરીએ, બસ એ જ એક વિઝન છે.
હું હેતલ નાયક, હેલ્પિંગ હેન્ડની એક સભ્ય છું. એ સિવાય પણ ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલી છું. આજનું અમારું નવરાત્રિનું આયોજન એ હતું કે કેન્સરગ્રસ્ત બાળકીઓ, અનાથ બાળકો, વૃદ્ધાશ્રમના બા દાદા, સ્પેશિયલ ચાઇલ્ડ અને દિવ્યાંગોની સાથે અમારું એક સપનું હતું કે અમે એક દિવસનું નવરાત્રિનું આયોજન કરીએ, જેમાં સુરતના બધા જ અધિકારીઓ અમારી સાથે જોડાઈ અને એક આનંદનો ઉત્સવ સપ્તરંગી નવરાત્રિનું અમે આયોજન કર્યું છે, જેમાં સુરત શહેરના પ્રથમ નાગરિક એવા મેયર દક્ષેશ માવાણી સર બી હાજર રહ્યા છે, સીપી સર હાજર રહ્યા છે, ડીસીપી ઝોન 5 બારોટ સાહેબ પણ હાજર રહ્યા છે. એ ઉપરાંત દરેક કોર્પોરેટરો, દરેક પદાધિકારીઓએ અમને ખૂબ જ સહકાર આપ્યો છે. અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ ભટ્ટ સાહેબે પણ અમને ખૂબ જ સહકાર આપીને અમારું આ આયોજન પાર પાડવામાં ખૂબ જ સહયોગ આપ્યો છે.
આ નવરાત્રિ એક અલગ બાળકો સાથે કે અલગ વ્યક્તિઓ સાથેની કઈ રીતનો તમારો અનુભવ રહ્યો?
અમારો અનુભવ તો એવો છે કે અમે અવારનવાર આવા આયોજનો માટે વિચારતા હતા, દરેકની સેવા કરતા જ હોઈએ છીએ, પણ આ પર્વ આવ્યું અને અમને એવો વિચાર આવ્યો કે મોટા મોટા આયોજકો મોટી મોટું આયોજન કરે છે, જ્યાં આ બાળકો તો જઈને નવરાત્રિનું માણી નથી શકવાના. તો અમારા ફાઉન્ડર એવા સોનલબેને એવું વિચાર્યું કે એક દિવસ આપણે એવું પણ વિચારીએ કે જેથી આ બાળકો પણ એવું ફીલ કરે કે અમે પણ કોઈક સ્પેશિયલ જગ્યાએ જઈને આ ઉત્સવ માણી શકીએ. એના માટે સમગ્ર આયોજન કર્યું છે.